આજની વાર્તા, એક વૈજ્ઞાનિકે સિકંદરના અહમને વિજ્ઞાનની ભાષામાં સમજાવ્યો. મિત્રો, આપણને સૌને ખબર છે કે સિકંદર એ સમગ્ર વિશ્વની અંદર એના અહમ અને પોતે જે કરી શકે છે અને આખા વિશ્વને એણે પોતે કબજામાં લીધું, એ પ્રકારે એના માટે અહમની ભૂમિકા હતી. અને એ કાયમ માટે એમ કહેતા કે મારા જેવો આ દુનિયામાં કોઈ નથી અને મને કોઈ પણ માણસ છે એ મારા લેવલમાં આવી શકે જ નહીં. પણ આ વાતને એક વૈજ્ઞાનિકે બહુ સારી રીતે સમજાવી, જેના અનુસંધાનમાં હું એક નાની એવી વાર્તા લઉં છું. કોઈ એક વૈજ્ઞાનિક કોઈ લેબોરેટરીની અંદર કંઈક સંશોધનના અનુસંધાનમાં પ્રયોગ કરતા હતા અને એ પ્રયોગ કરવામાં એકદમ એકાગ્રતાથી પ્રયોગ કરતા હતા. બરોબર એ વખતે સિકંદર અને એના થોડાક નજીકના માણસો એ લેબોરેટરીમાં જાય છે અને એ વૈજ્ઞાનિકની પાસે સિકંદર ઊભા રહી જાય છે. પણ વૈજ્ઞાનિકને તો ખબર નથી કોણ આવ્યું છે, એ તો પોતાના કામમાં મશગુલ હતા. એટલે સિકંદરના મનમાં પ્રશ્ન થયો કે આ માણસ કેવો છે, કે મારી સામે પણ જોતો નથી, કે એને ખબર નથી કે સિકંદર આવ્યો છે. ત્યારે થોડીક વાર ઊભા રહ્યા પછી એ તરત જ કહે છે કે તમને ખબર નથી કે હું અહીંયા સિકંદર અહીંયા ઊભો છું? એટલે પહેલાં વૈજ્ઞાનિક એની સામે જોવે છે અને સામે જોવે છે અને પછી એને એમ કહે છે કે મને કામમાં મને ખબર નહોતી અને એ રીતે હું તમને જાણી પણ ન શક્યો અને તમારું કોઈ સન્માન પણ ન કરી શકો. ત્યારે સિકંદર એને એમ કહે છે કે તમે એટલા બધા મશગુલ શું થઈ ગયા છે વિજ્ઞાનમાં, એ કે આ આ પ્રયોગ કરવામાં, આ સંશોધન કરવામાં. ત્યારે એ વૈજ્ઞાનિકે જે વાત કરીને એ વાત સિકંદરના અહમના અનુસંધાનમાં વાત કરી. એણે એમ કીધું કે હું એક એવો પ્રયોગ કરું છું કે સમગ્ર માનવજાત એની અંદર જુદું ક્યાં પડે છે, મોટો કે નાનો કે બહુ બહુ વધારે નાનો કે બહુ મોટો, એની ભૂમિકા ક્યાં જુદી પડે છે. બહુ વિચાર કરતાં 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 ખબર પડી કે બધો જ માણસ છે એ પંચ મહાભૂત તત્વોમાંથી બને છે, પાંચે પાંચ તત્વોમાંથી બને છે. એટલે એમાં તો કાંઈ મને જુદું જાણવા ન મળ્યું.
પછી એ કે વધારે સંશોધન કરતાં કરતાં મને એમ થયું કે એના જે અવયવો છે તો એ અવયવો પણ બધા જ કુદરતે એક જ સરખા આપ્યા છે, એટલે એમાંય કંઈ ફેર દેખાતો નથી. જે લોહી છે, એના મસલ્સ છે, એમાં પણ ક્યાંય ફેર દેખાતો નથી. મને મૂંઝવણ થાય છે કે આમાં મોટો માણસ અને બહુ મોટો માણસ અને સાવ નાનો માણસ એ વચ્ચે ફેર ક્યાં છે? એટલે છેલ્લે મને એમ થયું કે હું એક પ્રયોગ કરું અને એ પ્રયોગ ઉપરથી જજમેન્ટ લઉં કે ખરેખર ક્યાં વ્યક્તિ મહાન છે. એટલે સિકંદર કહે, તમે શું કરો છો કે? એટલે હું છે ને એ કે બધા જે મરેલા માણસો છે એના જે હાડપિંજર હતા, એના બધા જે હાડકાઓ હતા, એ હાડકાઓ હું લઈ અને એના ઉપર સંશોધન કરું છું કે કદાચ કુદરત હાડકામાં કંઈક નવું નાખતા હશે, બાકીમાં તો ક્યાંય છે જ નહીં. એટલે એ હાડકા મેં ભેગા કર્યા, ખૂબ ભેગા કર્યા, અંદરથી હાડકાઓ જમીનમાંથી ખોદીને પણ ભેગા કર્યા, તમારા કુટુંબના પણ હાડકા મેં ભેગા કર્યા, પણ મને ક્યાંય ખબર નથી પડતી. હું એવું મૂંઝાણો છું કે ખરેખર આમાં હાડકામાંય કોઈ ફેર નથી, બધાના હાડકા સરખા છે. તો હવે મારે એમ કહેવું છે કે તમે આટલા બધા મોટા અને એક માણસ ગરીબને હું એ કેવી રીતે નક્કી કરવું, મને તો સમજાતું જ નથી. સિકંદરના મનમાં પ્રશ્ન થયો કે એણે મને સમજાવ્યું કે મારો અહમ ખોટો છે. આ દુનિયા ઉપર રહેલા તમામ માણસો છે એને કુદરતે મોકલા છે, નાના કે મોટા એ તો આપણે અહીંયા થયા છે. એટલે કે દરેક માનવ, દરેક માણસ એ આ પૃથ્વી ઉપર એક સરખી ભૂમિકા ઉપર, એક સરખા મિલકત સાથે, બધા જ સાધનો સાથે, શરીરના બધા જ અવયવો સાથે એ આ દુનિયામાં આવે છે, જેમાં એને કોઈ ફેર નથી. કદાચ બે પાંચ દસ ટકા એવા હશે કે જેને કદાચ કોઈ અવયવ નબળા આપ્યા હશે, બાકી તો બધાને સરખા જ આપ્યા છે. એટલે એ વૈજ્ઞાનિક એમ કહે છે, હું કેટલાય આમનામ વિચાર કરતાં કરતાં કેટલાય દિવસથી હું વિચાર કરું છું કે આમાં ફેર ક્યાં છે. તમારા કુટુંબના બધા જ હાડકાં મેં મંગાવ્યા અંદરથી જમીનમાં ખોદીને, એમાંય કંઈ ફેર નથી લાગતો કે તમારા હાડકામાં કંઈ ફેર હોય. ત્યારે સિકંદરને મનમાં એમ થયું કે મારો જે અહમ છે, મારો જે અહંકાર છે, એ અહંકાર માટેની મને વૈજ્ઞાનિક બેઝ ઉપરની વાત કરી. સિકંદર ત્યાંથી ચાલ્યા જાય છે, એ વૈજ્ઞાનિકને એક પણ શબ્દ કહેતા નથી અને એ પોતે એમ માને છે કે મારો આ અહમ છે એ ખોટો છે, આ અહંકાર ખોટો છે. અને છેલ્લે મરતી વખતે તો એણે બતાવ્યું જ છે કે આ દુનિયાની અંદર આ મારો જે અહંકાર હતો એ અહંકાર સો ટકા ખોટો હતો, પણ એક વૈજ્ઞાનિકે જે આ વાત એણે સમજાવી હતી એ એના મનમાં સતત રીતે રહી ગઈ.
આપણે સૌ આ સમાજમાં રહેલા તમામ વ્યક્તિને મારે કહેવું છે કે કુદરતે દરેક મનુષ્યને સરખું જ આપ્યું છે. પંચમહાભૂત તત્વમાંથી આપણું બધાનું જે ઘડતર થયું છે એમાં કદાચ એકાદ તત્વ વધતું ઓછું હોય એવું બની શકે, પણ બાકી બધી જ બાબતો સાચી છે, હાડકા સહિત. અને એના માટે કોઈ પણ માણસે બહુ મોટો હોય, બહુ સત્તાવાળો હોય કે કદાચ બહુ મોટો ઉદ્યોગપતિ હોય, એણે પણ ગર્વ લઈ લેવાની જરૂરિયાત નથી. હા, એટલી વાત ચોક્કસ છે કે તમારામાં બીજા કરતાં આવડત વધારે છે. હા, એટલી વાત ચોક્કસ છે કે તમારામાં બીજા કરતાં શક્તિ વધારે તમે વિકસાવી છે. હા, એટલી વાત ચોક્કસ છે કે તમારામાં કંઈક એવું વિઝન છે કે જે વિઝનને કારણે તમે બીજા કરતાં આગળ નીકળ્યા છો. પણ કુદરતે તો તમને બધું સરખું જ આપ્યું છે. આ સિકંદર જેવા સિકંદરને જ્યારે એક વૈજ્ઞાનિક સમજાવે છે ત્યારે મારે તમને ખાસ કહેવું છે કે આપણે સૌએ આ બાબતની નોંધ લેવી. આપણા બાળકોને, સંતાનોને આપણે સમજાવો કે કુદરતે દરેક મનુષ્ય એક સરખા આપ્યા છે. સૌને ધન્યવાદ.